નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy YouTube channel. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ 11 વિષય એકાઉન્ટનું પેપર કેવું આવશે, હાર્ડ આવશે, ઇઝી આવશે, મીડિયમ આવશે, બધી જ માહિતી કહીશ. લાસ્ટ ડે ટિપ્સ એટલે કે તમને ટાઈમ મેનેજમેન્ટ બતાવી દઈશ, સેક્શન એ બી સી ડીનું બતાવી દઈશ, બરોબર? કેવી રીતે તૈયારી હવે કરવાની છે એ બી બતાવી દઈશ. બોર્ડ એક્ઝામ 2024ની અંદર આ વિડીયો તમને ઘણો બધો હેલ્પફુલ થવાનો છે. ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે એ ગણતરીનો સમય કયો? ગણતરીનો, ગણીનો સમય બાકી રહ્યો છે, ગણતરીનો સમય, બરાબર? એટલે ટાઈમ વેસ્ટ નહીં કરવો, બરોબર? આપણી લાઈવ સ્ટ્રીમ હું તમને જોવાનું નહીં કહું, પણ લાઈવ સ્ટ્રીમને દોડાઈને દોડાઈને જોજો, બરોબર? દોડાઈને દોડાઈને આપણી લાઈવ સ્ટ્રીમ 1 કલાક 15 મિનિટની કાલે કરી હતી, બરોબર? આપણે જે લોકો જોઈન નહોતા થયા એમના માટે કહું છું, મેં આઈએમપી આપેલા છે, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. હવે તમે જાગ્યા હોય તો જોઈ લો અને એ આઈએમપી ક્વેશ્ચન કરી દો. બે ત્રણ બે ત્રણ દાખલા જ છે, બરોબર? કદાચ હવે તમે જાગ્યા, મેં તમને પહેલાં જ કીધું હતું, રવિવારે સવારનો મારો શોર્ટ વિડીયો આવી ગયો હતો કે આપણે લાઈવ કરીશું, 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 કરીશું. મારી બૂમો મેં કેટલી પાડી હતી. હવે તમે જાગ્યા હોય ને તો જોઈ લો, બરોબર? બહુ ચલો ભાષણ નથી ખેંચવું, ફટાફટ આપણે આવી જઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો, જોઈ લઈએ લાસ્ટ ડે ટિપ્સની અંદર ટિપ્સ નંબર 1 શું કહે છે? અકાઉન્ટના બધા જ દાખલા, સૂત્રો, એન્ટ્રી એકવાર જોઈ લેવાના, બરાબર? તો કોઈ પણ દાખલો આઈએમપીમાંથી બહારનો પૂછાય તો તમને આવડી જાય. બધે બધા દાખલા પર એકવાર નજર મારી દેવાની, ફાસ્ટ નજર મારવાની, 1.5 કલાકની અંદર એક નજર મારી દેવાની, બરાબર? 1.5 કલાકની અંદર બધે બધા દાખલા. પછી શું કરવાનું? તમારે આઈએમપી દાખલા કડકડાકટ કરવાના, જવાબ સુધી તમને આવડવું જોઈએ, બરાબર? શું કરવાનું? આઈએમપી દાખલા કડકડાકટ કરવાના. ઊંઘમાંથી તમને કોઈ ઉઠે, તમને બપોરના સમયે તમારે પેપર લખવાનું હશે, 3 વાગે પેપર લખવાનું હશે, એટલે આની અંદર શું હશે? જેનો ઉજાગરો હશે ને એને તકલીફ પડશે. પણ વિદ્યાર્થી મિત્રો, પેલું કહીએ છીએ ને, મહેનત જે કરે એને જ ફળ મળે. વાંધો નહીં, આંખ લાલ થવી તો થવા દો, પણ જ્યારે તમારું રિઝલ્ટ આવશે ને ત્યારે તમારી એ આંખ એનું રિઝલ્ટ બતાવશે. બસ આ મારી વાતને યાદ રાખજો, બરોબર? ટિપ્સ નંબર 3 જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, પેપરનું ટાઈમ મેનેજમેન્ટ જાણી લો. ચલો જોઈ લઈએ પેપરનું ટાઈમ મેનેજમેન્ટની અંદર આપણે વાત કરી લઈએ સેક્શન નંબર એ. હવે આપણે વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો, તમારો અગત્યનો જે કાલે તમે લાસ્ટ ટાઈમની અંદર પૂછતા હતા કે પહેલાં કયો સેક્શન લખવો એ બધી માહિતી હું તમને આપી દઉં. તો વિદ્યાર્થી મિત્રો, સેક્શન નંબર એફ જે છે, જેને એવો વિશ્વાસ હોય પોતાના ઉપર કે જવાબ આવી જ જશે, આવી જ જશે, એ સેક્શન એફને પહેલાં લખી શકે છે. પણ હું તમને એવું કહીશ કે તમે section A, B, C, D, E, F line સરળ લખો, બરોબર? શું? લાઈન સરળ લખો, હું એવું તમને સૂચન આપીશ, બરોબર? દેખો, સેક્શન એ 10 મિનિટ તમારે આપવાની સેક્શન એ માટે, સેક્શન બી માટે 10 મિનિટ આપવાની, સેક્શન સી માટે 20 મિનિટ આપવાની, સી માટે 30 મિનિટ, ડી, સોરી, સી માટે 20 મિનિટ અને ડી માટે 30 મિનિટ, બરાબર? કારણ કે સેક્શન નંબર જે એ ડી છે એની અંદર તમારે તુલનાત્મકને બધા તમારે ખાના દોરવા પડશે, બરોબર? પાઘડીની અંદર ખાનું દોરવું પડશે, બરોબર? એટલે એની અંદર ટાઈમ વેસ્ટ થઈ જશે. સેક્શન ઈ એની અંદર વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો 45 મિનિટ. મને ખબર છે ટાઈમ થોડો ઓછો છે, પણ તમારે એક દાખલાને ડેફિનેટલી 15 મિનિટની અંદર ગણવો જ પડશે, ગમે તે થઈ જાય. અને સેક્શન એફની અંદર ડેફિનેટલી જો તમારે જવાબ લાવવાનો હોય તો 1 અવર્સ, અને જો તમારે જવાબ નથી લાવવાનો, ખાલીમાં ખાલી એન્ટરીઓ કરવાની છે, હવાલા કરવાના છે, તો વિદ્યાર્થી મિત્રો તમારે આની અંદર 30 મિનિટ બહુ થઈ ગઈ. કેટલી? 30 મિનિટ બહુ થઈ ગઈ, બરોબર? સેક્શન નંબર એફની વાત કરું છું. પણ જો તમારે પ્રોપર દાખલો કરવાનો છે, પણ હું તમને એવી આશા રાખું છું કે કંપનીના વાર્ષિક હિસાબનો તો જવાબ લાવી જ દેજો, કારણ કે વિદ્યાર્થી મિત્રો એ એકદમ ઇઝી હોય છે, બરોબર? I hope કે તમને ખબર પડી ગઈ હશે. હું તમને કહું છું, આ લાઈન સર લખજો, પહેલાં સેક્શન એ, પછી B, C, D, E, F. અને હા વિદ્યાર્થી મિત્રો, આપણે લઈને આવ્યાના છીએ સાંજે 7:30 વાગે આપણું પ્રીમિયર વિડીયો આવી જશે, બરોબર? તમારું લાઈવ નહીં કરું પણ પ્રીમિયર વિડીયો આવી જશે સોલ્યુશનનો, બરોબર? એટલે ચૂકતા નહીં. પેપર કેવું આવશે? બેલેન્સર પેપર આવશે, મીડિયમ પેપર આવશે, બરોબર? પેપર હશે ઇઝી, પણ તમને સેક્શન એ અને બીની અંદર ટ્રીકી પ્રશ્નો પૂછશે. કેવા પ્રશ્નો પૂછે? Tricky paper. બાકી બધું પેપર ઇઝી હશે, સી, ડી, ઈ, એફ, બરોબર? પણ વિદ્યાર્થી મિત્રો, દર વખતે પેપરની અંદર 9થી 10 માર્ક્સનો ગોટાળો થાય છે, એટલે કે 9થી 10 માર્ક્સનું એવું ટ્રીકી પેપર પૂછી રહ્યા છે. પેલી વખત માર્ચ 2023ની બોર્ડની પરીક્ષાની અંદર એ લોકોએ શું કર્યું હતું ખબર છે? વાર્ષિક હિસાબની જ અઘરો બનાવી દીધો. શું કર્યું? વાર્ષિક હિસાબનો જ બહારનો પૂછી લીધો, ચોપડીનો અંદરનો પૂછ્યો નહોતો. પણ વિદ્યાર્થી મિત્રો, ટ્રીકી પ્રશ્ન, જો તમારું દિમાગ દોડશે એ વખતે તો ટ્રીકી પ્રશ્નો શું, હાર્ડ પ્રશ્નોને બી તમે સોલ્વ કરી શકશો, બરોબર? ખાલી મગજ દોરાવાનું છે, બરોબર? એવું હોય ને તો વિદ્યાર્થી મિત્રો 2 વાગે તો 2 વાગે ચા પીને જજો, પણ વિદ્યાર્થી મિત્રો મગજ દોરાવજો. ઓકે, આ છેલ્લો વાર છે. પેપર કેવું આવશે? મીડિયમ બેલેન્સડ પેપર આવશે, બરોબર? ઓકે, હાર્ડ તો નહીં જ આવે.
જો આ વર્ષે વાર્ષિક હિસાબનો દાખલો હાર્ડ મૂકી દીધો, એટલે કે ગયા વર્ષે મેં તમને કીધું આ વાર્ષિક હિસાબનો દાખલો હાર્ડ મૂકી દીધો, આ વર્ષે શું થશે? તો વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે કશું જ નહીં થાય. આ વખતે વાર્ષિક હિસાબનો દાખલો એકદમ ઇઝી આવશે. હું તમને કહી દઉં છું, એકદમ ઇઝી આવશે અને મેં તમને કીધું એ પ્રમાણે જ આવશે. દાખલા નંબર 8, 9, 11 અને 16, આ ચાર દાખલામાંથી આવશે. જોઈને જજો વિદ્યાર્થી મિત્રો. બસ આપણી જે એ બસ ભગવાનનું નામ લઈ લેજો. જ્યારે પેપરનું સ્ટાર્ટ કરો ત્યારે ભગવાનનું નામ લઈ લેજો. તમે જે પણ ભગવાનમાં માનતા હોય, શ્રી કૃષ્ણમાં માનતા હોય શ્રી કૃષ્ણની અંદર, ગણપતિ દાદાને ગણપતિ દાદા, ગમે તે ભગવાન, આપણે ભગવાન એક જ છે, બસ એવું માનીને ચાલજો. બસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગે વિડીયો લાઈક કરજો, ચેનલની અંદર ન ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને જરૂર પ્રેસ કરજો. અને હા વિદ્યાર્થી મિત્રો, 7:30 વાગે ચૂકતા નહીં, પ્રીમિયરમાં વિડીયો આવી જશે, એકાઉન્ટનું સોલ્યુશન આવી જશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સુધી good bye, take care, all the best.